વડોદરા મહાનગરપાલિકાની કામગીરી એક સાંધે ત્યાં 13 તૂટે જેવી થવા પામી છે. ઇજારદારો દ્વારા કામગીરી પૂર્ણ કરી દીધા બાદ ફરીને ફરી તે જ સ્થળે ખામી સર્જાય છે, જેના કારણે લોકોને વેઠવાનો વારો આવે છે. આજે શહેરના કારેલીબાગ કેશવ ઉદ્યાન પાસે ફરી રસ્તો બેસી જવાની ઘટના સામે આવી છે. મહત્વનું એ છે કે આ જ સ્થળે અગાઉ બે વાર ભૂવો પડી ચૂક્યો છે. પાલિકાના ઇજારદારે સમારકામના નામે મસમોટું બિલ પણ મેળવી લીધું છે, છતાંય ત્રીજી વાર આ જ સ્થળે ભૂવો પડતા પાલિકામાં ચાલતા ઇજારદાર રાજની પોલ ખુલી જવા પામી છે. છેલ્લા 6 મહિનાથી વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓમાં વધારો નોંધાઈ રહ્યો છે. એક અનુમાન પ્રમાણે 100થી વધુ ભૂવા શહેરના રાજમાર્ગો પર પડી ચૂક્યા છે, જ્યારે કેટલાક ભૂવાઓ તો આજે પણ સ્મારકની જેમ ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં કેશવ ઉદ્યાન, દીપિકા સોસાયટી નજીક એક જ સ્થળે ત્રીજી વાર ભૂવો પડતા આશ્ચર્ય સર્જાયું છે. કેશવ ઉદ્યાનમાં રોજ સવારે અસંખ્ય લોકો મોર્નિંગ વોક માટે આવતા હોય છે. આ માર્ગ પર છેલ્લા 6 મહિનામાં બે વાર ભૂવા પડતા તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. પ્રથમવાર જ્યારે ભૂવો પડ્યો ત્યાં સમારકામ પૂર્ણ થયા બાદ તેનાથી સહેજ આગળ ફરી એકવાર ભૂવો પડ્યો હતો, જ્યારે બીજી વાર પણ સમારકામ કરવામાં આવ્યું હતું. બંને વખતે થયેલા સમારકામમાં એક તરફનો માર્ગ લાંબો સમય સુધી બંધ રાખવામાં આવ્યો હતો, જેના કારણે રહીશોને તકલીફ વેઠવાનો વારો આવ્યો હતો. ભુવાના બે વખતના સમારકામ માટે પાલિકાએ લાખોનો ખર્ચ કર્યો હશે. જો કે એ ખર્ચ પણ ભૂવામાં ગયો હોવાનું આજે સાબિત થઈ ગયું છે. જે સ્થળે સમારકામ થઈ ગયું હતું તે જ સ્થળે આજે ફરી એકવાર રસ્તો બેસી ગયો છે. કોઈ ભારદારી વાહન પસાર થતાની સાથે જ ડામરના પોપડા પણ છૂટા પડી ગયા છે. ભુવાના સમારકામમાં થયેલા હલકી ગુણવત્તાના પુરાણને કારણે ફરી એકવાર રસ્તો બેસી જવાની ઘટના બનતા કોંગ્રેસના પૂર્વ નગર સેવક જયશ્રીબેન રાણા અને સામાજિક અગ્રણી સ્થળ પર દોડી આવ્યા હતા અને વિસ્તારના ચારેય કાઉન્સિલરો ભાજપના હોવા છતાંય ભુવાના સમારકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કર્યા હતા.
આ વડોદરા શહેરનો કારેલીબાગ વિસ્તાર છે. દીપિકા ગાર્ડન જતો આ મુખ્ય રોડ છે. આ રોડ પર 6થી 7 ભૂવા પડી ચૂક્યા છે. વડોદરા મહાનગરપાલિકાની કામગીરી જેવી તેવી કામગીરીના કારણે વારંવાર અહીંયા ભૂવા પડી રહ્યા છે. નીચે પાણીની લાઇન, ડ્રેનેજની લાઇન લીકેજ છે, એને વ્યવસ્થિત રિપેરિંગ કરતા નથી. ક્યાંક ને ક્યાંક ભૂવાની જેવી તેવી કામગીરી કરવાના કારણે આજે સવારે અહીંયાથી કોઈ ભારદારી વાહન જતાં ફરીથી આખો રોડ બેસી ગયો છે. સાથે જોવા જઈએ તો રોડ પર જે ડામર પાથર્યો છે ગઈકાલે, એ આખો હાથથી ઉખડી રહ્યો છે. જો તમે ડામર પાથરો તો વ્યવસ્થિત નક્કર કામગીરી કરવી જોઈએ, પરંતુ ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટર આ બે જણાની જે ભ્રષ્ટાચાર ચાલ્યો તેના કારણે આ રોડ આખો ઉખડી રહ્યો છે. વડોદરા શહેરના કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે જે પણ અધિકારી જવાબદાર હોય, જે પણ કોન્ટ્રાક્ટર જવાબદાર હોય, એની સામે પગલાં ભરે. સાથે આ વોર્ડના જે પણ નગરસેવકો હોય એ ધ્યાન નથી આપતા, તો આવા નગરસેવકો સામે મેયર એક્શન લે તેવી અમારી માંગ છે.